ઉપરાષ્ટ્રપતિ સી.પી. રાધાકૃષ્ણને સેશેલ્સ મુલાકાત દરમિયાન શપથ ગ્રહણમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. ભારતના ઉપરાષ્ટ્રપતિ સી.પી. રાધાકૃષ્ણન સેશેલ્સની બે દિવસીય સત્તાવાર મુલાકાતે છે, જ્યાં તેમણે સેશેલ્સના નવનિયુક્ત રાષ્ટ્રપતિ ડોક્ટર પેટ્રિક હર્મિનીના શપથ ગ્રહણ સમારોહમાં ભારત સરકારનું પ્રતિનિધિત્વ કર્યું. આ ઉચ્ચ સ્તરીય મુલાકાત ભારત અને સેશેલ્સ વચ્ચેના ગાઢ અને મૈત્રીપૂર્ણ સંબંધોને વધુ મજબૂત બનાવવાની ભારતની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. પોતાની મુલાકાત દરમિયાન ઉપરાષ્ટ્રપતિએ સેશેલ્સની સફળ લોકતાંત્રિક ચૂંટણી પ્રક્રિયા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે આ મુલાકાત સેશેલ્સની સરકાર અને જનતા પ્રત્યે ભારતના અતૂટ સમર્થનનું પ્રતીક છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સાગર પ્રદેશમાં સૌ માટે સુરક્ષા અને વિકાસ દ્રષ્ટિકોણ હેઠળ સેશેલ્સ હિન્દ મહાસાગર ક્ષેત્રમાં શાંતિ અને સુરક્ષા માટે ભારતનું એક મહત્વપૂર્ણ ભાગીદાર છે. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિએ સેશેલ્સમાં વસતા ભારતીય સમુદાયોને પણ સંબોધન કર્યું હતું અને તેમને બંને દેશો વચ્ચેની મિત્રતાના જીવંત સેતુ ગણાવ્યા હતા. સેશેલ્સના ભારતીય સમુદાયે પણ આ મુલાકાતને બંને દેશોના સંબંધો માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાવી હર્ષ વ્યક્ત કર્યો હતો. આ મુલાકાત બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક, આર્થિક અને સાંસ્કૃતિક સંબંધોને નવી ઊંચાઈ પર લઈ જવામાં મદદરૂપ સાબિત થશે.